નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપનું પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવમાં આગળ વધવાનું છે. ધોરણ નવમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર એમાં પ્રશ્ન નંબર પહેલો છે જોવાનો છે, તો અંત સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ. તો એમાં પ્રશ્ન પહેલો એવો છે કે આપેલી સંખ્યાઓનું સમય અને અસમય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. તો આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે સમય સંખ્યા એટલે શું અને અસમય સંખ્યા એટલે શું. અસમય સંખ્યા એટલે કે જે સંખ્યાઓનું પુનરાવર્તન થતું હોય એવી સંખ્યાને અસમય સંખ્યા કહેવાય, કે જે અનંત આવૃત હોય, બરોબર, અથવા તો અનંત હોય. જેમ કે ઝીરો પોઈન્ટ એક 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 એક, તો અહીંયા એકનું છે એ પુનરાવર્તન થાય છે, તો આ સંખ્યા છે એને અસમય સંખ્યા કહીશું. ત્યાર પછી આપણે બીજે જોઈ હતી કે વર્ગમૂળમાં જે અવિભાજ્ય સંખ્યાઓ હોય એને આપણે અસમય સંખ્યા કહેતા હતા, બરોબર. તો વર્ગમૂળમાં બે છે, પછી વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં સાત, તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, આ બધી કેવી સંખ્યાઓ થશે? તો કે અસમય સંખ્યાઓ થશે. તો હવે આપણે આગળ જોઈએ તો પ્રશ્ન એકમાં પહેલો પ્રશ્ન, આ સિવાયની બીજી સંખ્યાઓ છે એ કેવી થાય? તો કે સમય સંખ્યા થાય, બરોબર, એ આપણને ખ્યાલ હશે. અહીંયા પહેલો પ્રશ્ન, તો બે માઇનસ વર્ગમૂળમાં પાંચ છે એ આપેલા છે, તો આપણે જોઈએ પેલું બે ઓછા વર્ગમૂળમાં પાંચ. હવે અહીંયા આપણને ખબર છે કે બે ઓછા વર્ગમૂળમાં પાંચ એટલે તો કે બે નો વર્ગ કરીએ તો આપણે કેટલું મળે? તો કે ચાર મળે. તો આનું વર્ગમૂળ કાઢીએ તો શું મળે? તો કે બે જવાબ મળે. પરંતુ અહીંયા આપણને ખબર છે કે વર્ગમૂળમાં પાંચ છે, તો વર્ગમૂળમાં ચાર કરતા વર્ગમૂળમાં પાંચની કિંમત કેવી હોય? તો કે બે કરતા છે મોટી હોય. તો અહીંયા કિંમત આપણે બે પોઈન્ટ વર્ગમૂળમાં પાંચ છે, બરોબર, તો બે પોઈન્ટ સમથિંગ હશે. તો મિત્રો અહીંયા આપણે વર્ગમૂળમાં પાંચ એટલે કે કિંમત એવી કંઈક મળે છે, વર્ગમૂળમાં પાંચ એટલે કે બે પોઈન્ટ ત્રેવીસ છ, પછી આવી રીતના કંઈક બીજા ડિજિટ છે, બરોબર, એટલે કે અનંત સુધી વિસ્તરેલ છે વર્ગમૂળમાં પાંચની કિંમત. પછી બીજી આપણે જરૂર પડશે તો વર્ગમૂળમાં બે અહીંયા છે, બરોબર, વર્ગમૂળમાં બે આવે છે એટલા માટે વર્ગમૂળમાં બે ની જરૂર પડશે. એની કિંમત થાય એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ સમથિંગ છે કંઈક. અને પછી જરૂર પડશે આપણે પાઈની, તો પાઈ એટલે શું થશે? તો કે ત્રણ પોઈન્ટ ચૌદ પંદર પછી બાણું સમથિંગ કંઈક છે, એટલે કે અનંત સુધી એવી રીતના વિસ્તરેલી છે. તો આ ત્રણ કિંમત આપણે જરૂર પડશે. તો અહીંયા આપણે બે પોઈન્ટ, અહીંયા જે બીજી કિંમત આવે છે કઈ આવે છે? તો કે બે પોઈન્ટ ત્રેવીસ છ એવી રીતના અનંત સુધી. હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા બે છે, અહીંયા બે છે, આનો બાદ બાકી કરવી હોય તો આને બે પોઈન્ટ ઝીરો ઓછા બે પોઈન્ટ બે ત્રણ છ એવી રીતના અનંત સુધી લખી શકીએ. હવે બે પોઈન્ટ ઝીરો છે એમાંથી બે પોઈન્ટ બાદ થાય, બરોબર? બે પોઈન્ટ આ જે સંખ્યા બાદ કરીએ તો આપણને જવાબ શું મળશે? તો કે આ બે પોઈન્ટ કરતા આ સંખ્યા મોટી છે એટલે જવાબ આપણને કેવો મળે? તો કે ઋણ મળે. કેમ કે મોટી સંખ્યાની આગળ કઈ નિશાની છે? તો કે ઓછાની નિશાની છે એટલા માટે, બરોબર? તો બે માંથી બે પોઈન્ટ સમથિંગ જાય તો પાછળની જે સંખ્યા હોય એ વધે. તો કઈ છે? તો કે ઝીરો પોઈન્ટ બે માંથી બે જશે એટલે ઝીરો થઈ જશે. પછી બે ત્રણ છ આવી રીતના અનંત અનંત સુધી ચાલશે, બરોબર? તો આપણને આ સંખ્યા જે મળી, આ સંખ્યાનો અંત આવવાનો નથી, એટલા માટે આ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? તો કે અસમય સંખ્યા છે એ કહેવાય. તો આ જે રકમ હતી બે ઓછા વર્ગમૂળમાં પાંચ, એ કેવી સંખ્યા મળી? તો કે અસમય સંખ્યા છે મળી. તો આપણે લખશું આ સંખ્યા કઈ? તો કે બે વર્ગમૂળમાં પાંચ એ કેવી છે? તો કે અસમય સંખ્યા છે, બરોબર? આવી રીતના તમને શોર્ટકટ પણ ખબર પડી જાય. જો આ કિંમત ન ખબર હોય તો પણ તમને ખબર પડી જાય કે વર્ગમૂળમાં પાંચ છે એ કેવી સંખ્યા છે? તો કે અસમય સંખ્યા છે. હવે જ્યારે કોઈ સમય સંખ્યામાંથી અસમય સંખ્યા બાદ કરવામાં આવે તો જવાબ કેવો મળે? તો કે અસમય સંખ્યા છે મળે. તો આપણે સીધું પણ લખી શકીએ કે બે ઓછા વર્ગમૂળમાં પાંચ એ અસમય સંખ્યા છે, બરોબર? આ તમને સમજાયું છે કે અસમય સંખ્યા કઈ રીતના આવે છે. ત્યાર પછી આપણે જોઈએ કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ, ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ ઓછા વર્ગમૂળમાં ત્રેવીસ, આ સંખ્યા છે આપણે જોવાની છે. તો એ સંખ્યા છે એ સમય થશે કે અસમય આપણે જોઈએ. બીજી સંખ્યા ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ કૌંસમાં પછી ઓછા વર્ગમૂળમાં ત્રેવીસ. હવે અહીંયા જોઈએ આપણે તો આ કૌંસ છે આપણે છૂટો પાડીએ અથવા તો કૌંસ છે એ કાઢી નાખીએ, કેમ કે સરવાળો જ કરવાનો છે. તો ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ, હવે આ કૌંસ નીકળી જાય, બરોબર? તો અહીંયા છે એ વર્ગમૂળમાં ત્રેવીસ વધશે, આ જે છે એમનો મતલબ, બરોબર? ખાલી આપણે કૌંસ કાઢ્યો છે, કેમ કે અહીંયા સરવાળો છે, અહીંયા બાદબાકી કરવાનું છે. તો હવે અહીંયા આપણે જોઈએ આ સંખ્યા અને આ સંખ્યા, આમાં આ જે વર્ગમૂળમાં ત્રેવીસ છે એ કેવી સંખ્યા છે? તો કે ધન સંખ્યા છે, પોઝિટિવ, બરોબર? એનો સરવાળો કરવાનો હતો. અને અહીંયા છે એ કેવી સંખ્યા છે? તો કે ઋણ છે. એની આગળ કેવી નિશાની છે? તો કે ઓછાની નિશાની છે, એટલા માટે તો આ ધન છે અને આ ઋણ છે, બંને બાદ કરીએ, આ સંખ્યામાંથી આ સંખ્યા બાદ કરીએ એટલે કે સમાન સંખ્યા છે, બરોબર બંને. તો એક સંખ્યામાંથી બીજી સંખ્યા સમાન હોય એ બાદ થાય તો જવાબ શું મળે? તો કે શૂન્ય છે મળે. તો આપણે લખશું ત્રણ વત્તા શૂન્ય. હવે કોઈ પણ સંખ્યામાં શૂન્ય આપણે ઉમેરીએ એટલે કે સરવાળો કરીએ તો જે સંખ્યા હોય એ સંખ્યા પોતે મળે. તો અહીંયા જવાબ છે એ શું મળે? તો કે ત્રણ મળે. તો ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ ઓછા વર્ગમૂળમાં ત્રેવીસ, એનો જવાબ શું મળ્યો? તો કે આપણને એક સમય સંખ્યા જે આ શું કહેવાય, શાંત સંખ્યા છે, બરોબર? એટલે કે આપણે કહી શકીએ કે આ સંખ્યા છે આગળ વધતી નથી, એટલે કે આ શાંત સંખ્યા છે. તો એટલા માટે આપેલ સંખ્યા એ કેવી થશે? તો કે સમય સંખ્યા થશે. તેથી આપેલ સંખ્યા કઈ? તો કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ ઓછા વર્ગમૂળમાં ત્રેવીસ. તો આ સંખ્યા આપણને કેવી મળી? તો કે સમય સંખ્યા મળી. એ કેવી છે? તો કે સમય સંખ્યા છે, બરોબર? આ જે પ્લસ છે આ માઇનસ છે, બે બાદ થાય એટલે જવાબ શૂન્ય મળે. હવે ત્રણમાં શૂન્ય ઉમેરીએ તો જવાબ ત્રણ મળે. હવે પછીની સંખ્યા છે કઈ છે? તો કે બે વર્ગમૂળમાં સાત ભાંગ્યા સાત વર્ગમૂળમાં સાત, આવી રીતના કિંમત છે. જોઈએ આપણે ત્રીજી રકમ, તો કે બે વર્ગમૂળમાં સાત ભાંગ્યા સાત વર્ગમૂળમાં સાત. હવે આપણને ખબર છે ઉપર નીચે અહીંયા જો ઉપર વર્ગમૂળમાં સાત છે, ભાંગ્યા વર્ગમૂળમાં સાત છે, બંને સમાન હોય તો શું થાય? તો કે કેન્સલ થઈ જાય, બરોબર? એટલે કે આપણે ભાગાકાર કરીએ તો જવાબ છે આનો એક આવે. વર્ગમૂળમાં સાત ભાંગ્યા વર્ગમૂળમાં સાત કરીએ તો એક છે એ આવે, બરોબર? હવે બે ગુણ્યા એક ભાંગ્યા સાત એટલે કે બે ના છેદમાં સાત છે એ મળે. હવે આપણને આ જોવું પડે કે આપેલ સંખ્યા છે એ સમય છે કે નહીં. તો આપણે પેલા ભાગાકાર કરીને જોઈ જોઈએ કે બે ભાગ્યા સાત ભાગ નો ચાલે તો આપણે ઝીરો પોઈન્ટ મૂકવો પડે, બરોબર? ઝીરો પછી પોઈન્ટ મૂકવો પડે અને આપણે શૂન્ય છે એ ઉતારી શકીએ. હવે સાત દુ ચૌદ, વીસ માંથી ચૌદ જાય તો છ વધે. હજી અહીંયા પોઈન્ટ મૂકેલો છે, ભાગ ચાલે એમ નથી એટલે આપણે શૂન્ય ઉતારી શકીએ. તો સાત અઠ્ઠું છપ્પન, સાઠ માંથી છપ્પન જાય તો ચાર વધે. હવે પોઈન્ટ મૂકેલો છે, શૂન્ય ઉતારીએ.
સાત પંચા પાંત્રીસ મળશે, એટલે પાંચ વધશે. ચાલીસ માંથી પાંત્રીસ જાય તો પાંચ. હવે પાછો આપણે પોઈન્ટ ઉતારીએ તો સત્યો સત્યો કેટલા થશે? તો કે ઓગણપચાસ થશે, એટલે એક વધશે. હજી ભાગ છે એ ચલાવવો પડશે, કેમ કે એક હજી શેષ આવે છે, બરોબર? હવે સાત અહીંયા, સાત એકા સાત, દસ માંથી સાત જાય તો ત્રણ. હજી શૂન્ય આપણે પોઈન્ટ મૂકેલો છે એટલે શૂન્ય ઉતારીએ તો અહીંયા શું આવ્યું? તો કે ત્રીસ અહીંયા સાત કરવાનું આવ્યું. હવે જે અહીંયા જે છે એ અહીંયા લખતો જઈશ. અહીંયા આપણે નીચે ત્રીસ આવ્યો, બરોબર? તો સાત ચોક, સોરી, અહીંયા મૂકીશ સાત સો અઠ્યાવીસ, તો કેટલા વધ્યા? તો કે ત્રીસ માંથી અઠ્યાવીસ જાય તો બે, આપણે શૂન્ય મૂકશું. હવે સાત દુ ચૌદ, કેટલા વધ્યા? તો કે છ વધ્યા. હવે મેં અહીંયા લખ્યું ત્રણ અને શૂન્ય, આપણે પોઈન્ટ મૂક્યો છે એટલે એક શૂન્ય લઈ શકીએ. હવે સાત સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, બરોબર? સાત ચોક કેટલા થશે? તો અઠ્યાવીસ. ચાર અહીંયા લખ્યા, ત્રીસ માંથી અઠ્યાવીસ જાય તો બે વધે. હવે પોઈન્ટ મૂક્યો એટલે આપણે શૂન્ય લીધો. હવે સાત દુ કેટલા થશે? તો કે ચૌદ, તો સાત દુ ચૌદ. હવે વીસ માંથી ચૌદ જાય તો કેટલા વધે? તો કે છ વધે. આપણે પોઈન્ટ મૂક્યો એટલે આપણે શૂન્ય લીધો. મતલબ આ સંખ્યા છે એ પાછી આવી, બરોબર? સાઠ છે પાછી આવી. એની પહેલાની સંખ્યા કઈ હતી? તો કે વીસ હતી. તો વીસ એટલે કે અહીંયા બે થી છે એ પુનરાવર્તન થાય છે, એટલે કે બે આઠ પાંચ સાત એક અને ચાર આ સંખ્યા છે એ રિપીટ થાય છે. એટલે કે આ જે સંખ્યા જે આપણને મળે છે બે ભાગ્યા સાત એ કેવી છે? તો કે અ, અનંત આવૃત છે, બરોબર? આ સંખ્યા આપણને ખબર છે કઈ રિપીટ થાય? તો કે આ બે આઠ પાંચ સાત એક અને ચાર, બે આઠ પાંચ સાત એક અને ચાર, મતલબ બે થી લઈ અને આ જે સંખ્યા છે એ પુનરાવર્તન થાય, એટલે કે આ જે છે એ અનંત આવૃત છે, બરોબર? આપણને ખબર છે કે કઈ સંખ્યા પુનરાવર્તન થાય, એટલા માટે આ બે ભાગ્યા સાત છે એ કઈ સંખ્યા થશે? તો કે અ, જ્યારે અનંત આવૃત હોય ત્યારે એ સંખ્યા છે એ સમય સંખ્યા થાય. તો આ જે બે ભાગ્યા સાત કર્યું આપણે, તો એ કઈ સંખ્યા થશે? તો કે સંખ્યા- સમય સંખ્યા છે થશે. તેથી આપેલ સંખ્યા કઈ? તો કે બે વર્ગમૂળમાં સાત ભાગ્યા સાત વર્ગમૂળમાં સાત એ સમય સંખ્યા છે, બરોબર? અથવા તો થશે. હવે આપણે પછીનું ઉદાહરણ જોઈએ, એક ભાગ્યા વર્ગમૂળમાં બે. ચોથી રકમ એક ભાગ્યા વર્ગમૂળમાં બે. તો આપણને વર્ગમૂળમાં બે ની કિંમત ખબર છે, શું છે? તો કે એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ. અહીંયા જુઓ, એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ એવી રીતના ચાલ્યા જ કરે છે, એટલે કે એ સંખ્યા છે એ કેવી છે? તો કે અનંત અનાવૃત છે, એટલે કે એ અસમય સંખ્યા છે. આપણે જોઈએ ચોથી સંખ્યા એક ભાગ્યા વર્ગમૂળમાં બે. હવે આ એક ભાગ્યા જે આપણને ખબર છે કે આ સંખ્યા કેવી છે? તો કે અનંત અનાવૃત છે, એટલે કે એ સતત અ, બદલાતી કરે છે અને અનંત સુધી વિસ્તરેલી છે, તો એ સંખ્યાને આપણે અસમય સંખ્યા કહીશું. હવે એક ભાગ્યા અસમય સંખ્યા કરીએ એટલે કે જવાબ છે એ આપણને કેવો મળે? તો કે અસમય સંખ્યા મળે. આપણે આગળ જોઈએ તો આને હું શું કરું છું? તો કે અ, એક ભાગ્યા વર્ગમૂળમાં બે છે એને ગુણ્યા વર્ગમૂળમાં બે ભાગ્યા વર્ગમૂળમાં બે કરું છું. હવે અહીંયા જોઈએ તો આપણે શું થશે? તો કે ઉપર છે એ ગુણાકાર કરીએ તો એક ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે વર્ગમૂળમાં બે. હવે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, જે છેદમાં છે એનો ગુણાકાર કરીએ તો આપણને શું મળે? બે મળે. હવે જો અહીંયા છે એ એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ એવી રીતના અનંત ચાલ્યા કરે છે, ભાંગ્યા બે કરશું તો આ જે સંખ્યા મળે એની અડધી સંખ્યા થાય, પરંતુ જે અનંત સુધી વિસ્તરે છે તો વિસ્તરશે જ તે, બરોબર? એટલે કે આ જે સંખ્યા છે એ કેવી મળે? તો કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા થાય, બરોબર? અસમય સંખ્યા થાય. અહીંયા આપણે પેલા એક ભાગ્યા બે પણ કરીને વર્ગમૂળમાં બે સાથે ગુણાકાર કરીએ તો પણ ચાલે. હવે એક ભાગ્યા બે કરશું આપણે, પેલા બતાવી દઉં. એક ભાગ્યા બે ભાગ ન ચાલે એટલે ઝીરો પોઈન્ટ આપણે શૂન્ય છે ઉતારવો પડે, એટલે કે એક હતો, બરોબર? ભાગ નતો ચાલતો એટલે આપણે પોઈન્ટ મૂકી અને શૂન્ય ઉતાર્યો. હવે ભાગ ચાલે છે તો બે પંચા દસ થશે, તો દસ માંથી દસ જાય તો શૂન્ય, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ આપણને જવાબ મળ્યો. અહીંયા હું લખી શકું કે એક ભાગ્યા બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા વર્ગમૂળમાં બે. હવે વર્ગમૂળમાં બે છે એની કિંમત આપણને ખબર છે કેટલી? તો કે એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ પછી અનંત ચાલ્યા કરે છે. તો ઝીરો પોઈન્ટ પાંચ સાથે એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસનો ગુણાકાર કરીએ તો એ અનંત સુધી ચાલ્યા કરશે. એટલે કે આ સંખ્યા છે એ કેવી મળે? તો કે અનંત અનાવૃત મળે છે. એટલે કે એ સંખ્યા કેવી થાય? તો કે અસમય સંખ્યા થાય. તો એકના છેદમાં વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા થાય અથવા તો છે. ત્યાર પછી આપણે જોઈએ બે પાય અથવા તો ટુ પાય. હવે ટુ ટુ છે એ સમય સંખ્યા છે, એનો ગુણાકાર છે એ આપણે કોની સાથે કરવાનો છે? તો કે અસમય સંખ્યા પાય સાથે ગુણાકાર કરવાનો છે, બરોબર? તો શું જવાબ મળે? આપણે હમણાં ચોથો એક્ઝામ્પલ જોયો, પ્રશ્ન જોયો, એવી રીતના તે પાંચમા પ્રશ્નમાં થશે. અહીંયા ટુ ગુણ્યા પાય, ઓલા પર પોઈન્ટ પાંચ જવાબ આવતો હતો, એકના છેદમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે હતું, એ એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ અનંત સુધી વિસ્તરે, એની સાથે ગુણાકાર કર્યો હતો. એવી રીતના અહીંયા આપણે ગુણાકાર કરીએ બે ગુણ્યા પાય એટલે તો કે ત્રણ પોઈન્ટ ચૌદ પંદર એવી રીતના ચાલ્યા કરે, બરોબર? ત્રણ પોઈન્ટ ચૌદ પંદર પછી એકાણું બાણું જે સંખ્યા આવતી હોય, બરોબર? તો આ છે એ અનંત અનાવૃત સંખ્યા છે, એનો ગુણાકાર આપણે બે સાથે કરીએ તો એ જવાબ છે એ કેવો મળે? તો કે અનંત અનાવૃત જવાબ મળે. તો બે પાય એટલે કે ટુ પાય છે એ કેવી સંખ્યા મળે? તો કે અસમય સંખ્યા મળે, બરોબર? તો ટુ પાય એ કેવી સંખ્યા છે? તો કે અસમય સંખ્યા છે. ચાલો તો અહીંયા આપણે પ્રશ્ન નંબર એક છે પૂરો કરીએ.
તો આપણે પાંચ પ્રશ્ન જોયા, બે ઓછા વર્ગમૂળમાં પાંચ એ કેવી સંખ્યા મળી? તો કે અસમય સંખ્યા છે મળી. ત્યાર પછી બીજી કઈ અસમય સંખ્યા મળી? તો કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે અને ટુ પાઈ એ કેવી મળી? તો કે અસમય સંખ્યા મળી. જ્યારે આ બે સંખ્યાઓ ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ ઓછા વર્ગમૂળમાં ત્રેવીસ અને બે ગુણ્યા વર્ગમૂળમાં સાત ભાગ્યા સાત વર્ગમૂળમાં સાત એ કેવી સંખ્યા છે? તો કે સમય સંખ્યા છે. આનો જવાબ આપણે મેળવીએ તો શું મળે? તો કે અનંત આવૃત મળે છે. એટલે કે આપણને પાછળના ડિજિટ શું આવશે ખબર પડે છે. જ્યારે બીજી અસમય સંખ્યામાં અનંત અનાવૃત જવાબ છે આવે છે, એટલા માટે આપણે ખબર ન પડે કે આની પછી કયો ડિજિટ આવશે. એટલે કે એવી સંખ્યા હોય અસમય સંખ્યા હોય તો અહીંયા ટુ પાઈ છે અસમય સંખ્યાઓ થાય, બરોબર? તો આપણે અહીંયા એક પોઈન્ટ ચાર નો પહેલો પ્રશ્ન છે જોયો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો કે આ વિડીયો છે તમને કેવો લાગ્યો. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
અને હજુ સુધી આપણે આપણી યુટ્યુબ ચેનલ બોલો પાઈ ગુજરાતીમાં છે, બરોબર? બોલો એટલે ગુજરાતી અને પાઈ છે કેવી સંખ્યા છે? તો કે અસમય સંખ્યા છે. તો આપણે પાઈ વિશે જોતું રહેવાનું છે. તો બોલો પાઈને છે આપણે ફોલો કરવું પડશે. તો બોલો પાઈ સાથે બનો સાથે બન્યા રહેજો અને મિત્રો સપોર્ટ છે કરજો. જો સપોર્ટ કરશો તો મને વીડિયો બનાવવાની મજા આવશે અને હું ખુલીને આપને સમજાવી શકીશ, બરોબર? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.